ધારાસભ્ય તરીકે રાજીનામું ન આપવા પાછળનું કારણ શું ઉમેશભાઈ?
બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતા માટે હર હંમેશ umesh makwana અવાજ ઉઠાવતા જ રહેવાના છે. કાર્યકર્તા તરીકે હું આજે પણ ચાલુ છું, કાર્યકર્તા તરીકે કાલે પણ હું કામ કરવાનો છું. મુખ્યમંત્રીને પદ આપવાની વાત હોય કે પ્રદેશ અધ્યક્ષની પદ આપવાની વાત હોય, જેવી રીતના ભારતીય જનતા પાર્ટીએ હાથ ઊંચા કરે છે.
તમને દંડકનું પદ આપ્યું, તમને જોઈન્ટ સેક્રેટરીનું પદ આપ્યું, તમને વિધાનસભાની અંદર પણ તમને દંડકનું પદ છે, એટલે ક્યાંક પદ ના આપવાની વાત તો અહીંયા આવતી જ નથી.
ઉમેશ મકવાણાને બધા પદ આપી દો તો બધું ગુજરાતમાં બધું હચવાઈ જાય એવું નથી. વિષય વિચારધારાનો છે બેન.
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે umesh makwana જોડાયા છે. ઉમેશભાઈએ આજે રાજીનામું આપ્યું, પણ રાજીનામું આપ્યું પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી પદેથી, દંડક તરીકે રાજીનામું, જેમનું બીજું પદ હતું દંડક તરીકેનું, તેનાથી રાજીનામું આપ્યું, પરંતુ તેમને ધારાસભ્ય તરીકે રાજીનામું નથી આપ્યું. એટલે ધારાસભ્ય તરીકે રાજીનામું ન આપવા પાછળનું કારણ શું ઉમેશભાઈ?
ધારાસભ્ય મારી બોટાદની જનતાએ મને વિશ્વાસ મૂકીને બનાવ્યો છે, એટલે હજી હું મારી બોટાદની જનતાને હું પૂછીશ અને મારા બોટાદની જનતાને સાથે હું ક્યારેય દ્રોહ કરવા માગતો નથી. ધારાસભ્ય જે બનાવવામાં જો કોઈનો સિંહ ફાળો હોય તો એ મારી બોટાદની જનતાનો છે. બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતા માટે હર હંમેશ umesh makwana અવાજ ઉઠાવતા જ રહેવાના છે. ધારાસભ્ય પદેથી હું ક્યારેય રાજીનામું આપવાનો વાત જ નથી. અત્યારે જે મેં રાજીનામું આપ્યું છે બેન, એ ખાલી માત્ર ને માત્ર જે આમ આદમી પાર્ટીનું જે મારી પાસે પદ હતું વિધાનસભાના દંડક અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીનું, એ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. કાર્યકર્તા તરીકે હું આજે પણ ચાલુ છું, કાર્યકર્તા તરીકે કાલે પણ હું કામ કરવાનો છું. પણ કાંઈક ને કાંઈક તમે જોયું હશે કે ભાઈ જ્યારે જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની હતી કે ભાઈ પછાત સમાજને દૂર રાખવા, પછાત સમાજનો અવાજ ન ઉઠાવવો, જે વિચારધારા કોંગ્રેસની હતી કે ભાઈ પછાત સમાજના જ્યારે મત લેવાની વાત આવે ત્યારે ઓબીસી સમાજના મત લઈ લેવા, કોળી સમાજના મત લઈ લેવા, પણ જ્યારે પછી કાંઈ પદ આપવાની વાત હોય, મુખ્યમંત્રીનું પદ આપવાની વાત હોય કે પ્રદેશ અધ્યક્ષની પદ આપવાની વાત હોય, જેવી રીતના ભારતીય જનતા પાર્ટીએ હાથ ઊંચા કરે છે, જેવી રીતના કોંગ્રેસ હાથ ઊંચા કરે છે, એવી માનસિકતા ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં મને દેખાઈ રહી છે. તમે જોયું છે કે ભાઈ થોડાક સમય પહેલાં જ તે ગુજરાતની અંદર પેટા ચૂંટણી આવી હતી, એમાં આમ આદમી પાર્ટી બે સીટ ઉપર કડી અને વિસાવદરમાં લડી હતી. કડી વિધાનસભા જે છે એ અનામત સીટ હતી, એસસી સીટ હતી, ત્યાં અમારો કાર્યકર્તા લડતા હતા દલિત સમાજમાંથી. વિસાવદરમાં પાટીદાર સમાજમાંથી અમારો કાર્યકર્તા લડતા હતા. તમે જોયું છે કે બેમાં બહુ ઝડપ ફેરફાર હતો. મોટાભાગનું આમ આદમી પાર્ટીનું રિસોર્સિસ ક્યાં હતું? વિસાવદરમાં. આખે આખું ગુજરાતનું દરેક જિલ્લાના પદાધિકારી, દરેક પ્રદેશના પદાધિકારી, અમારું દિલ્હીનું આખે આખું પ્રભારીથી લઈને દરેક પદાધિકારી વિસાવદર આખું મહેનત કરી રહ્યા હતા. જ્યારે કડીની અંદર અમારો દલિત સમાજનો દીકરો લડતો હતો, કાર્યકર્તા લડતો હતો, ગરીબ હતો પણ નીડર હતો, ઈમાનદાર હતો. આજે હારી ગયો, દુઃખ થાય છે મને, એની ડિપોઝિટ નથી આવી. પણ કડીની અંદર તમે જોયું છે કે એક પણ અમારા પાર્ટીના મોટા નેતાઓ, રિસોર્સિસની વાત કરું તો કોઈ પણ પ્રકારનું રિસોર્સિસ નહીં, પોતે લડ્યો તો હોય તે લોન લીધી 10 લાખની. આજે પ્રશ્ન એ થાય છે કે એ લોન કેવી રીતના ભરશે? આવડી મોટી સત્તાધારી પાર્ટી સામે લડી ગયો, તૂટ્યો નહીં, લીડરતાથી લડ્યો. પણ ક્યાંક ને ક્યાંક મને એવું ફિલિંગ થયું કે એક બાજુ પાટીદાર સમાજનો અમારો કાર્યકર્તા લડતો હતો, એક બાજુ અમારો દલિત સમાજનો કાર્યકર્તા લડતો, તો પાર્ટી ક્યાંક ને ક્યાંક મૂળ વિચારધારાથી ભટકી ગઈ એવું લાગે છે. અમારા માટે તો દલિત સમાજનો કાર્યકર્તા હરખો હોવો જોઈએ, પાટીદાર સમાજનો કાર્યકર્તા હરખો હોવો જોઈએ. જ્યારે બે કેન્ડિડેટ લડતા હોય ત્યારે બે ગુજરાતનું તમામ રિસોર્સિસ અડધું અડધું થવું જોઈએ, પ્રદેશનું રિસોર્સિસ અડધું અડધું થવું જોઈએ. જે 4-5 કરોડ રૂપિયા જે કાંઈ આપણે ત્યાં વાપરતો અહીં વાપરજો, અહીં બિચારાને 4 લાખ રૂપિયા તે બૂથમાં આપવાના પૈસા એની પાસે નહોતા, બૂથમાં બેસાડવા માટે એની પાસે રિસોર્સિસ નહોતું. એટલે ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે કે ભાઈ દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, કોળી સમાજ હોય, એને મત લઈ લેવાના, પછી ક્યાંક જ્યારે આપવાની વાત હોય ત્યારે પછી એને હાથ ઊંચા કરી દેવાના, એ વિચારધારા કોંગ્રેસની છે. એવી જ વિચારધારા જો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે મને ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે પ્રદેશના સંગઠનમાં. જ્યારે મેં તમને કીધું એમ રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તો હતો, પણ ક્યારે તે અમારા પ્રદેશનું શીર્ષ નેતૃત્વ હોય, કોઈ પણ મુદ્દામાં ટિકિટ આપવાની વાત હોય કે સંગઠનની વાત હોય, મને ક્યારેય વિશ્વાસમાં નથી લીધો. હાલાકી 2022માં તો હું ધારાસભ્ય બની ગયો. વિધાનસભામાં ગુજરાતની જનતા માટે અનેક અવાજો ઉઠાયા, મહિલાના વિષય હોય તોય ભલે, સૌથી વધુ પ્રશ્ન ઉઠાવનાર તમે જોયું હશે કે umesh makwana વિધાનસભામાં છે. સૌથી વધુ કૌભાંડ બહાર પાડનાર સત્તાધારી પાર્ટીના અદાણીના મુદ્દા હોય તોય ભલે, કે મારા બોટાદના મુદ્દા હોય તો એ મુદ્દા ઉઠાવીને પછી કામય કરાયા છે. તો તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક તમે બેન જોયું હશે કે ભાઈ જ્યારે કોઈ વ્યક્તિ આટલું પાર્ટીમાં કામ કરે છે, અડીખમ રહે છે, તો પછી એને તમે સાઇડલાઇન કરી અને પછી તમે અન્ય વ્યક્તિઓને આટલું બધું ઓલું કરો, તો એ વિચારધારા જે છે એ તો ભારતીય જનતા પાર્ટીની છે. ભારતીય જનતા પાર્ટીને પછાત સમાજ નથી ગમતો, કોંગ્રેસને.
પણ ઉમેશભાઈ, સવાલ એ છે કે તમને દંડકનું પદ આપ્યું, તમને જોઈન્ટ સેક્રેટરીનું પદ આપ્યું, તમને વિધાનસભાની અંદર પણ તમને દંડકનું પદ છે, એટલે ક્યાંક પદ ના આપવાની વાત તો અહીંયા આવતી જ નથી.
ઉમેશ મકવાણાને એકમાત્ર એક વ્યક્તિ પછાત સમાજનો નેતા નથી. ઉમેશ મકવાણાને બધા પદ આપી દો તો બધું ગુજરાતમાં બધું હચવાઈ જાય એવું નથી. વિષય વિચારધારાનો છે બેન. મેં તમને કીધું ને, ઉમેશ મકવાણાને તમે પ્રદેશ પ્રમુખ બનાવી દેશો, પણ તમારી જે વિચારધારા બાબા સાહેબ આંબેડકરની જગ્યાએ પછી મૂળ વિચારધારામાંથી ભટકાઈ જશો તો એનો કોઈ ફાયદો નથી થવાનો. ફાયદો ત્યારે જ થશે કે જે આપણે બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે એ ખરેખર વિચારધારાને આપણે ગુજરાતમાં લાગુ કરી શકવા માગીએ છીએ કે નથી માગતા, છેવાડાનો ગરીબમાં ગરીબ માણસનો અવાજ આપણે ઉઠાવવા માગીએ છીએ કે નથી માગતા, છેવાડાનો જે દલિત સમાજનો વ્યક્તિ હોય તોય ભલે, પાટીદાર સમાજનો વ્યક્તિ હોય તોય ભલે કે અન્ય સમાજનો વ્યક્તિ, આપણા માટે તો બધાય સરખા હોય કાર્યકર્તા તરીકે, પાર્ટી તરીકે, તો શા માટે આવા ભેદભાવ કરવામાં આવે છે? મારો મુદ્દો માત્ર ને માત્ર ખાલી આ છે. તમે જોયું હોય છે કે બેન, કે જ્યારે તમે પોતે ચૂંટણી જીતી નથી શકતા, પોતે તમારા વિસ્તારમાં હારી જાઓ છો અને તમે પાછા પોતે પાછા મુખ્યમંત્રીના સપના જોવો છો, મુખ્યમંત્રીના ચહેરા બની જાઓ છો.
એટલે ઈસુદાન ગઢવીથી પ્રોબ્લેમ છે?
આ ક્યાંની રાજનીતિ છે?
એટલે ઈસુદાન ગઢવીથી
કોઈની વાત નથી, કોઈની વાત નથી. કહેવાનો મતલબ એ છે કે પ્રજાએ પહેલાં તો તમને મેન્ડેટ નથી આપ્યો, તમને મેન્ડેટ નથી આપ્યો અને તમે આજે ગુજરાતમાં તમારી હજી કાંઈક બીજ નથી રોપાણા અને તમારી જાતને તમે એમ કહો છો હું આજે મુખ્યમંત્રીનો ચહેરો મુખ્ય, પહેલાં તો તમારા પ્રજા વચ્ચે તો જાઓ, પ્રજાના કામ કરો, લોકોના કામ કરો, લોકોનો અવાજ ઉઠાવો. માત્ર ને માત્ર ટીવી ચેનલોમાં બોલીને તમે પ્રજાના પ્રશ્ન સોલ્વ ન કરી શકો. પ્રજાની વચ્ચે તમે કેટલી વખત ગયા, શું કામ કરો છો? પછાત સમાજ માટે શું કામ કરવા માગો છો? ઓબીસી સમાજ માટે શું કામ કરવા માગો છો? કહેવાનો મતલબ એ છે કે માત્ર ને માત્ર 4-5 લોકો તે પાર્ટીને આખી હાયર કરી અને 2-4 લોકોથી તે પાર્ટી ચાલે એવું નથી. ગુજરાત આવડું મોટું ગુજરાત છે, આવડા મોટા અમારા અનેક નેતાઓ છે. આજે મેં તમને કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતના આજે પછાત સમાજની મત ભારતીય જનતા પાર્ટી લઈ જાય છે, જીતી પણ જાય છે, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી જ્યારે પદ આપવાની વાત હોય, ઉચ્ચ પદની વાત કરું, મુખ્યમંત્રીનું પદ હોય કે અધ્યક્ષનું પદ હોય કે અન્ય પદો હોય, ત્યારે પછાત સમાજને દૂર રાખે છે. તો એ વિચારધારા જો આમ આદમી પાર્ટીમાં ધીમે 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 આવતી જશે તો પછી આપણામાં અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ફરક પડવાનો રહેવાનો નથી. એટલે મેં જ્યારે પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટી, ત્યારે એટલા માટે છોડી હતી બેન કે ભાઈ હું મારા સમાજનો અવાજ નહોતો ઉઠાવી શકતો ભારતીય જનતા પાર્ટીમાં રહીને, બરાબર. હું મારા કોળી સમાજનો અવાજ એમાં દબાઈ જતો હતો, ક્યાંક ને ક્યાંક મને એમાં અન્યાય થતો જણાતો હતો કે ભાઈ અમારી વસ્તી આવડી મોટી છે ગુજરાતની અંદર, સૌથી વધુ વસ્તી અમારી કોળી ઠાકોર સમાજની છે, ઓબીસી સમાજની છે, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી અમને નથી પ્રદેશ અધ્યક્ષ પદ દેવામાં સફળ ગઈ નથી, મુખ્યમંત્રી બનાવવામાં ગઈ. તો અમે એટલા માટે આમ આદમી પાર્ટી જોઈન કરી કે ભાઈ અમારો પછાત સમાજનો આ અવાજ આમ આદમી પાર્ટી બનશે. પણ આજે તમે ધીમે ધીમે જોયું છે કે એ જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસની છે, તો એ વિચારધારા તો હવે ધીમે ધીમે આમ આદમી પાર્ટીમાં ગરી જાય છે. માત્ર ને માત્ર 5 વ્યક્તિઓ જ તે ગુજરાતનું સંગઠન ચલાવે એવું તો umesh makwana ક્યારેય સહન નહીં કરી શકે.
પણ ઉમેશભાઈ, સવાલ અહીંયા
એટલે તમામ પદેથી આજે મેં રાજીનામું આપવાનું મૂળ કારણ એ છે, ભાઈ મને કોઈ પદનો મોહ નહોતો. જ્યારે umesh makwana ભાજપમાં હતા ત્યારે પદ બધા છોડીને આવ્યા છે અને ઉચ્ચ પદ ઉપર હતા, એટલે પદનો ઉમેશ મકવાણાને ક્યારેય મોહ નહોતો. મારી બોટાદની જનતાએ મને મારી ઉપર ભરોસો મૂકી અને આવડું મોટું મેન્ડેટ આપ્યું છે, આનાથી મોટું મારે પાસે પદ હોય જ નહીં. એટલે કહેવાનો મતલબ એમ છે કે હજી તમારે જ્યારે ગુજરાતમાં હજી તમે પાપા પગલી ભરો છો, હજી તમે કાંઈ ગુજરાતની અંદર હજી લોકોનો અવાજ નથી બની રહ્યા, ત્યાં તમે ભારતીય જનતા પાર્ટીના વિચારોને આગળ કરી અને એની જેવું જ વર્તન કરવું હોય, પછાત સમાજના નેતાઓને તમારે અગવડ ના કરવી હોય, પોતે જીતી શકવાની ક્ષમતા ન હોય અને મુખ્યમંત્રીના ચહેરા જાહેર કરવાના હોય, તો પછી એ એનાથી મૂર્ખામી તો એકેય પાર્ટી ઓલી ન હોય.
તમે પછાત સમાજની વાત કરો છો. સીઆર પાટીલ વિસાવદરમાં કેમ્પેનિંગ કરતા હતા અને સીઆર પાટીલે એવું કીધું કે અમે ઉમેશ મકવાણાને ટિકિટ નહોતી આપી એટલે આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ લઈ આવ્યા હતા. સવાલ અહીંયા એ આવે છે કે પછાતની વાત નથી, વાત અહીંયા આવે છે વર્ચસ્વની, વાત અહીંયા આવે છે ખુરશીની.
નહીં, સીઆર પાટીલ સાહેબે શું કીધું એ મને ખબર નથી. પહેલી વાત એ તો સીઆર પાટીલ સાહેબે એવું ચૈતરભાઈ વિશે કીધું કે ચૈતરભાઈને મેં ટિકિટ ન આપી એટલે ચૈતર વસાવા સાહેબ
તો આગળ તમારું નામ પણ લીધું જ હતું.
ગયા હતા. મને મારા નામની ખબર નથી, મને ચોક્કસપણે એ ખબર છે કે ચૈતર વસાવાનું નામ લઈને કીધું હતું. રહી વાત સીઆર પાટીલ સાહેબની વાત, બરાબર, જ્યારે વિસાવદરમાં એ જ્યારે પ્રચાર કરવા આવતા હોય તો સ્વાભાવિક છે કે આજે હું વિપક્ષનો નેતા છું તો મારું એ કાંઈ ઓલું હોય તો એ કહેવાના જ છે. પણ સીઆર પાટીલ વિસાવદરમાં પ્રચાર કરવા આવ્યા તો umesh makwana કે ચૈતર વસાવાને ટિકિટ ન આપી એટલે પાર્ટીમાં આવ્યા એવું નથી, બરાબર. ચૈતર વસાવા એના આદિવાસીના મુદ્દાઓ ઉઠાવે છે, હું મારા ઓબીસી સમાજના અને હું મારા કોળી સમાજના મુદ્દાઓ ઉઠાવું, કારણ કે હું જે સમાજમાં મારો જન્મ થયો છે, એ મારું કર્તવ્ય છે કે જે સમાજમાં મારો જન્મ થયો છે એ ઓબીસી સમાજમાં થયો છે, કોળી સમાજમાં થયો છે, કે જેમાં મારા સમાજ ઉપર થતા અન્યાયના મુદ્દા તો અમારે ઉઠાવવામાં હોય. એ ભાજપમાં ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું, ચૈતર વસાવા તો ભાજપમાં નહોતા, બરાબર, umesh makwana ભાજપમાં હતા. umesh makwana 20થી 22 વર્ષ અલગ અલગ પદ ઉપર રહેલા છે, બરાબર. ભાજપનો કાર્યકર્તા ચૈતર વસાવા નહોતો, umesh makwana હતો. 22 વર્ષ ભાજપને, 22 વર્ષ ઉમેશ મકવાણાએ ભાજપમાં સત્તાધારી પાર્ટીમાં કામ કર્યું છે.
અચ્છા, પાછા ભાજપમાં જશો?
એ સત્તાધારી પાર્ટીને છોડી અને આમ આદમી પાર્ટીમાં આવ્યા છે. એ માત્ર ને માત્ર સત્તા ભોગવ્યું હોત તો સત્તા છોડે જ નહીં. એટલે કહેવાનો મતલબ બેન એ છે કે જ્યારે સમાજની વાત આવે, ગરીબ સમાજની વાત આવે, હકની વાત આવે, અન્યાયની વાત આવે, એ મુદ્દા જો પાર્ટી ઉઠાવવામાં ઓલું થતું હોય, પછી ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે ને આમ આદમી પાર્ટી હોય તો ભલે, એ umesh makwana પછી એ કોઈ હોદ્દા એને મોહ નથી હોતો. જેમાં ભાજપમાં મેં બધા હોદ્દાઓ છોડીને કરી દીધું, એમાં આજે મેં તમને કીધું એમ કે ભાઈ દરેક પદોમાં આજે મેં જો હોદ્દાનો મોહ હોત તો હું થોડો રાજીનામું આપવાનો હતો.
તો એવી ચર્ચા કેમ છે કે ગોપાલ ઇટાલિયાથી તકલીફ છે એટલે ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું આજે?
ના, તકલીફ મારે કોઈ વ્યક્તિ હારે નથી, મારે તકલીફ ખાલી વિચારધારા હારે જ છે. મેં તમને કીધું એમ કે ભાઈ કોઈ વ્યક્તિથી મારે તકલીફ નથી. તકલીફ એ છે કે જ્યાં સુધી તમારે પછાત સમાજ જે છે, સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી 30 વર્ષના શાસનમાં એક પણ વખત પછાત સમાજનો મુખ્યમંત્રી નથી બનાવી શકી, પછાત સમાજનો અધ્યક્ષ નથી બનાવી શકી, તો એ જ વિચારધારા જો આપણે આમ આદમી પાર્ટીમાં લાવવાની હોય તો ઉમેશ મકવાણાને ચોક્કસપણે આમ આદમી પાર્ટી હારે પણ વાંધો રહેવાનો.
પણ સાથે ઉમેશભાઈ, સવાલ અહીંયા એ આવે છે, તમે વાત કરી રહ્યા છો દલિતો વંચિતોની વાત કરી રહ્યા છો, તમારી આમ આદમી પાર્ટીમાં ઘણા એવા લોકો જોડાયેલા છે અને સવાલ એ બી છે કે જે રીતે તમે રાજીનામું આપી રહ્યા છો, ચર્ચા એક જ છે કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છો અને ભારતીય જનતા પાર્ટીના કહેવાથી આ કરી રહ્યા છો.
ભારતીય જનતા પાર્ટીમાં બેન જવું હોય તો ઘણા બધા આમ આદમી પાર્ટીના એવા નેતાઓ છે કે એને આ અફવા ઉડાડી હતી પૈસા આપીને અમુક યુટ્યુબ ચેનલોનો. મારી પાસે પુરાવા છે, હું જરૂર પડે તો આપીશ મીડિયાને. ભાજપના જ એવા નેતા છે કે જેને અફવા ઉડાડી કે ભાઈ ઉમેશભાઈ મકવાણા છે એ આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. આવી વારંવાર અફવા ઉડાડવા માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી, અમારા આમ આદમી પાર્ટીના પણ નેતા છે. એ ઈચ્છે છે કે ભાઈ umesh makwana આમ આદમી પાર્ટી છોડી દે. અમારે આમ આદમી પાર્ટીના એવા ઘણા નેતા છે. એ એટલા માટે ઈચ્છે છે કારણ કે આ પ્રયત્ન અત્યારથી નથી થયો. જ્યારે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી ત્યારથીના સતત આ ચાલી રહ્યું છે, સતત અવગણના થાય છે મારી. પણ તેમ છતાંય આજે આજકાલ કરતાં હું આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય પણ બની ગયો. આજકાલ કરતાં ધારાસભ્ય તરીકે 3 વર્ષ પૂરા પણ કરી દીધા. સૌથી વધુ વિધાનસભામાં બોલનાર 182 ધારાસભ્યમાંથી umesh makwana જ છે. સૌથી વધુ સરકારને ભીષમાં લાવનાર એવા પ્રશ્ન પૂછનાર umesh makwana જ છે. ક્યાંય નથી ગયા. હજી આજની તારીખમાં હું તમારી સામે જ છું. માત્ર ને માત્ર કહેવાનો મતલબ એ છે કે જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે પછાત સમાજ વિરુદ્ધની, એ વિચારધારા જો આમ આદમી પાર્ટીમાં આવશે તો આગામી સમયમાં umesh makwana ચોક્કસપણે પછી આગળનું વિચારશે.
તમે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી જેવી જ વિચારધારા એટલે દલિત વિરોધી વિચારધારાની વાત તમે કરી રહ્યા છો, તો તમે હવે શું કરશો? કોંગ્રેસમાં જશો કે પછી નવી પાર્ટી બનાવશો?
નહીં, એકલા દલિત સમાજની હું વાત નથી કરતો. ભારતીય જનતા પાર્ટીની જે મેં તમને કીધું ને વિચારધારા છે એ નથી ઓબીસી સમાજનો એક પણ મુખ્યમંત્રી બનાવી કે નરેન્દ્રભાઈને બાદ કરીને. કોળી સમાજ સૌથી વધુ ગુજરાતમાં છે. એક બાજુ આપણે લોકશાહીની વાત કરી છે, કોળી સમાજનો એક પણ મુખ્યમંત્રીનું નામ હોય ભાજપે બનાવ્યો તો મને નામ આપો, પ્રદેશ અધ્યક્ષનું નામ હોય તો મને આપો, નથી બનાવી શકી. એ એને ક્યાંક ને ક્યાંક ઉણપ રહી ગઈ છે. તો એ જે વિચારધારા છે, એ જો વિચારધારા, એવી વિચારધારા જે રહી જો આમ આદમી પાર્ટીમાં આવશે તો ચોક્કસપણે umesh makwana પછી આગળનું વિચારશે.
એટલે પણ કરશો શું? રાજીનામું ધારાસભ્ય પદેથી પણ આપી દેશો કે પછી ટર્મ સુધી ચાલુ રહેશો 27 સુધી?
નહીં, રાજીનામું આપવાની વાત જ નથી. રાજીનામું umesh makwana ક્યારેય આપવાના જ નથી.
એટલે ધારાસભ્ય તરીકે ચાલુ રહેશો?
પહેલો મુદ્દો એ છે કે ઉમેશ મકવાણાને મેન્ડેટ આપવા જે છે એ મારી બોટાદની જનતાએ મેન્ડેટ આપ્યો છે, એટલે મારી બોટાદની જનતા હારે હું ક્યારેય વિશ્વાસઘાત કરવાનો નથી. રહી વાત, મેં તમને કીધું umesh makwana એક કાર્યકર્તા તરીકે ચાલુ રહેવાનો પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. કહેવાનો મતલબ એ છે કે વિચારધારાની વાત છે કે જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીમાં છે એ વિચારધારા જો આમ આદમી પાર્ટીમાં આવશે તો પછી આગામી સમયમાં umesh makwana નથી ભાજપમાં જવાના, નથી કોંગ્રેસમાં જવાનું, કોંગ્રેસ તો ગુજરાતમાં ક્યાંય છે જ નહીં. તો પછી અમારા જે અલગ અલગ સમાજના બધા જિલ્લાના પદાધિકારીઓ છે ઓબીસી સમાજના, અમારા ટૂંક સમયમાં જ અમે એની મિટિંગ કરવાની છે. એમાં જે કાંઈ નિર્ણય આવશે, નવી પાર્ટી બનાવવાની આવશે તો પણ એમાં umesh makwana પાછી પાની નહીં કરે.
એટલે 27 સુધી ધારાસભ્ય umesh makwana રહેશે, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર કે એ રીતે નહીં રહે?
કાર્યકર્તા તરીકે મેં તમને કીધું કે હું ચાલુ છું. મેં તમને કીધું કે જો પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર નહીં કરે, વિચારધારા નહીં કરે તો પછી અમે વિચારશું.
બિલકુલ. તો આ હતા umesh makwana, જેમનું સ્પષ્ટ માનવું છે કે પાર્ટી એમનું સ્ટેન્ડ ક્લિયર કરવું પડશે. જો નહીં કરે તો પછી આગળ તેઓ નવી પાર્ટી પણ બનાવી શકે છે અને આગળ પોતાના રાજનીતિક ભવિષ્યનો ફેસલો પણ લઈ શકે છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.